જનતાનગરમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બુટલેગરો તેમજ અસામાજિક તત્વોના ઘરે ચેકિંગ કરી ગુનાહિત ચીજ વસ્તુઓ છે કે નહીં તે બાબતે તપાસ કરવામાં આવી હતી. તેમજ બુટલેગરોના દબાણમાં આવેલા ઘરોને પણ તોડી પાડવામાં આવશે તેવી તાકીદ કરવામાં આવી હતી.
Okay sir.
Gujarat રાજ્યના એચએમ સાહેબ નાઓ દ્વારા અમારા ડીજીપી સાહેબ શ્રી માનનીય નાઓને એક માર્ગદર્શન સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને અમે માનનીય અમારા આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબ નાઓની સૂચના મુજબ હું Palanpur એસઓજી પીઆઈ તથા મારી સાથે Palanpur પૂર્વ પીઆઈ શ્રી પટણી સાહેબ નાઓ દ્વારા જનતાનગર વિસ્તારના જે અસામાજિક તત્વો છે કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે, આવા તમામ ઇસમો વિરુદ્ધ કઠોર પગલાં લેવા તેમજ જેમણે ગેરકાયદેસર દબાણો કર્યા છે એમના આ દબાણો દૂર કરી અને પ્રજામાં એક દાખલો બેસાડવા અને પ્રજાનો સાથ સહકાર મળે તેવા શુભ ઉદ્દેશ્યથી અમે હાલ જનતાનગર વિસ્તારમાં છીએ. આ વિસ્તારમાં વધુમાં વધુ કોમ્બિંગ કરી અને જે ગેરકાયદેસર ઇસમો છે એમને ઉગતા ડાબવાની અમારી કોશિશ છે અને આ પ્રક્રિયા અમારી કન્ટિન્યુ ચાલુ રહેશે.
લાવ કે રખો, લાવ કે રખો.